જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આપણે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવી નવી અપડેટ તમને મળતી રહે. તો આજે તારીખની વાત કરીએ તો ચૌદ તારીખ નવમો મહિનો બે હજાર પચીસના વાર છે મિત્રો, રવિવાર. તો આજે થોડીક બકાલામાં થોડીક મંદી હોય એવું લાગે છે. અત્યારે લાઈવ હરાજીમાં છીએ મિત્રો. તો ચાલો કન્ટિન્યુ બધા જોડાઈ રહેજો, એટલે ઠેઠ સુધી ખબર પડી જાય તમને બજાર ભાવ આજના શું છે.
કિલો વીસ નો કિલો, વીસ નો કિલો ભીંડો, એક નંબર ભીંડો.
વીસ નો કિલો ભાઈ ભીંડો. વાલોર
વાલો સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભીંડો, પંદર રૂપિયા,
ને મરચા
ત્રીસ રૂપિયા મરચી, ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા હોય મરચીના. ચલો મિત્રો, આજે વાલોરના ભાવ આપણે ખેડૂતને જ પૂછીએ આજના શું બજાર ભાવ છે. શું છે શેઠ બજારમાં?
સાઠ રૂપિયા, પાંઠ રૂપિયા,
સાઠ રૂપિયા, પાંસઠ રૂપિયા ભાવ છે ભાઈ આજમાં. મિત્રો, આ ફુલેવરના આજના બજાર ભાવ છે ચાલીસ રૂપિયાનો કિલો.
આ લીંબુ બિલાલા છે સંજયભાઈ ને વાડીના. રોજ બિચારાના લીંબુ પચાસ રૂપિયાના કિલો વેચાતા હતા. આજે લીંબુમાં પડી છે મંદી, ત્રીસ પાંત્રીસ રૂપિયાના કિલો વેચાણા છે. ખેડૂત બિચારા નાઈ ગયા છે. ટિંગ ટોંગ.
આ ખેડૂત છે હો ભાઈ.
ભાઈઓને ખાસ વિનંતી કરવામાં આવે છે, લસણમાં છેતરાતા નહીં. લસણમાં ફૂલ મંદી પડી છે. એકાવન રૂપિયાનો કિલો સોનુભાઈ આલારીમાં. ટિંગ ટોંગ.
મિત્રો, આ કોથમરીના ભાવ સાઠ રૂપિયાની કિલો છે આજમાં.
અહીંયા આ ભાઈની કોથમરી છે,
જો ના દાદા લેવા વાળા છે.
આ દાદાએ લીધી છે. માં કોબી રોજ વીસ પચીસ રૂપિયામાં વેચાતી હતી. આજે કોબીમાં પડી છે મંદી, પંદર રૂપિયાની કિલો કોબી. ટિંગ ટોંગ. આજે લાલ મરચા મહુવાની અંદરમાં ભયંકર મંદી છે ભાઈ. દસ રૂપિયાના કિલો વેચાણા છે સોનુભાઈ હાલારીમાં. ફૂલ મંદી, દસ રૂપિયાના કિલો લાલ મરચા.
મિત્રો, આ રીંગણાના ભાવ આજમાં પાંસઠ રૂપિયાના કિલો છે. સાઠ, પાંસઠ, સિત્તેર ને એંશી એટલા ભાવ છે મિત્રો આજમાં. જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે ઊંચા કોટડા અને એની બાજુમાં નીચા કોટડાની એની બાજુમાં તો ચામુંડા નર્સિંગ ફાર્મની અંદર આપણે ધીરુભાઈની વિઝિટ આવી ગયા છીએ. તો ના કયો કયો રોપ મળે છે મિત્રો, તો એ તમને બતાવવાનો છે. અને ખાસ છેલ્લે નંબર આપી દે, ધીરુભાઈનો કોન્ટેક્ટ કરજો અને રોપ લઈ જાજો. રીંગણી, મરચી, ટમેટી, ટોટલિંગ બધો રોપ છે મિત્રો. તો ચાલો આપણે રોપ બતાવીએ અને ધીરુભાઈ હારે મુલાકાત કરાવું. આવી જાઓ.
સેલમ ચલો એ એકારે બધા લેવાનું હોય ને તો વાહામુર નહીં. સિત્તેર પૈસા સેલમ ચલો, સિત્તેર પૈસા સેલમ ચલો. હા, એ આપી દે લૂઝમાં, લૂઝમાં તમને આપી દે. મારી પાસે એવું નહીં આવે. મારી પાસે તમને એવું લાગે ને તો બે જણા આડા રાખશું આપણે. આપણે અનિલભાઈ ભીલ છે ને, આપણે દાઠાના, આ હવે કંપનીમાં કામ કરે છે. એવું લાગે ને તો તમારે કુબીની મુલાકાત લેવા આવીશ અમે. કોઈ એમ કહે કે આ કંપનીનું છે ને આ બિયારણ નથી એમ કહે ને.
ચાલો તો મિત્રો આપણે ફાઇનલી આપણે ધીરુભાઈને મુલાકાતે લઈએ. તો ચાલો તો આપણે ધીરુભાઈ આપણો નર્સિંગનું નામ આપી ગયો.
મારી નર્સરીનું નામ છે ચામુંડા નર્સરી નિશા કોટડા. મારું નામ છે ભીલ ધીરુભાઈ ભાદાભાઈ, ગામ નિશા કોટડા. હું શાકભાજીના ધરો ઉજે ઉછેર કરું છું, જેમ કે કોબી છે, કોબીના રોપા ઉછેર કરું છું. પછી મરચી છે, ટામેટી છે, એના ધ્રુવ ઉછેર કરું છું. શાકભાજીના વેજીટેબલ રોપા આવે એ ધ્રુવ ઉછેર કરી અને ખેડૂત સુધી પહોંચાડવાનું કામ કરું છું. છે ટમેટી છે, રીંગણી, કોબીના રોપા છે. પછી આ બાજુ સફેદ રીંગણીનું રોપા છે, દસ ચૌદ સંગ્રહનું આવે ને તે આ રોપું છે ને દસ ચૌદ સંગ્રહનું છે, પડીનું આવે. અને ટ્રેમાં રોપા બનાવી છે આ રીતનું. બધા રોપા છે ને ટ્રેમાં બનાવી છે આ રીતના.
તો આમાં ધીરુભાઈ આમાં નંગ કેટલા આવે
આ એકસો છવ્વીસ ખાને નંગ આવે અને એકસો વીસ લેખે અમે રોપા ખેડૂતને આપીએ છીએ. આ એક રૂપ આ એક એક છોડનો ભાવ છે એક રૂપિયા અને ત્રીસ પૈસા રીંગણના ધરુનો. આવડા ટામેટીમાં એક રૂપિયો ને ચાલીસ પૈસા, દોઢ રૂપિયો એ રીતનું છે. આ ટમેટીનું રોપું છે આવડા. જો
એમાં પણ બતાવી ગયો નહીં જરા એટલે.
આ આ ટામેટીના રોપા છે. આ દરેક મોટા રોપા થઈ ગયેલા છે. આ દોઢ રૂપિયામાં રોપો વેચ્યું. આ ગિરનાર અને સાહો બે વેરાયટી ગિરનારમાં હાજર છે. ગોળ ટમેટો આવે ને તે. આ ફૂલઝાડના રોપા છે, ગલગોટા આવે ને એ હિન્દુસ કંપનીના આવે. અલગ અલગ વેરાયટીમાં ફૂલઝાડના રોપા પણ મળી રહેશે. ચોકલેટીના રોપા પણ મળી જશે. ચોકલેટી ગુલાબી છે, સફેદ રીંગણી છે, મોરપીસ છે, કોબી છે, ફુલાવર છે વગેરે અલગ અલગ વેરાયટીમાં રોપા બધા મળી રહેશે. ચામુંડા નર્સરી નીચા કોટડા, એક્યાસી ચારસો બાવન સાઠ એક્યાસી ચારસો પૂરા બાવન સાઠ ત્રણ મોબાઈલ નંબર છે.
તો ખાસ મિત્રો ધીરુભાઈને વિઝિટ કરજો અને ટોટલિંગ રોપ લેવા અહીંયા ભાઈ પાસે પધારજો. ને ખાસ તો આપણો વિડીયો જોઈને આવે એના માટે તમારે શું આમ ડિસ્કાઉન્ટ
ડિસ્કાઉન્ટ વિડીયો જોઈને આવશે અને એવું વાત કરાવશે કે તો એને ડિસ્કાઉન્ટમાં આપી દેવામાં આવશે. તો
એ એની રીતે ધીરુભાઈ હા બસ.
હા, મારી રીતે હું તારે ડિસ્કાઉન્ટ કરી દઈશ. હા
તો તમારે કહેવું પડશે કે ભાઈ હું વિડીયો જોઈને આવ્યો છું.
હા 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 હા
તો ચાલો તો હવે
અલગ અલગ વેરાયટીમાં મરચીના રોપા પણ મળી રહેશે. બોલર છે, પતળું છે, શેરડિયું છે વગેરે અલગ અલગ વેરાયટીમાં મરચીના રોપા પણ મળી રહેશે.
તો ધીરુભાઈ, આમાં કોબીમાં આપણે તમે કઈ કઈ વેરાયટી રાખો છો?
કોબીમાં છે ને ધ્રુવડિયામાં જો આપણે હાઈવે કંપનીનું પ્રતીક આવે, સેકમેટ આવે, પછી માઇકોનું આવે છે, પછી બાયરનું આવે છે, વંડરબોલ આવે છે વગેરે બ્રાન્ડ કંપનીના બિયારણ આવે, મોંઘા બિયારણ, એ અમે બિયારણનો ઉછેર કરી અને ખેડૂત સુધી પહોંચાડીએ છીએ. ને બધા બિયારણ મોરપીસ છે એ ઘરનું લૂઝ બિયારણ હોય, પછી ટામેટી છે, કોબી છે, મરચી છે, એ બધા હાઇબ્રિડ બિયારણ, પડીના બિયારણ વાપરીએ છીએ અમે. ને આ ધ્રુવાડિયું અમે ટ્રેમાં બનાવીએ છીએ. અને ખેડૂતને જોતો હોય તો મોબાઈલ નંબર આપેલો છે, ચામુંડા નર્સરી, ભીલ ધીરુભાઈ ભાદાભાઈ, એક્યાસી ચારસો પૂરા બાવન સાઠ ત્રણ, આમાં કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. અને આ ભાઈની વિડીયો જોવે અને કોઈ પણ ખેડૂત આવે તો સંપર્ક કરે તો એને ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે.
Thank you Dhirubhai. એનો આમાં ચાલો તો મિત્રો, આપણે ધીરુભાઈએ કીધું એમ નંબર પણ ધીરુભાઈને આપી દીધો છે. તો ખાસ મિત્રો ધીરુભાઈને વિઝિટ કરજો અને રોપ લઈ જાજો. તો મેં પણ લીધો છે ખુદે, કાલે લીધો, કાલે મારા પપ્પાને લેવા આવ્યો, આજે મેં ખુદે લેવા આવ્યો છું. તો આપણો વિડીયોનો થોડુંક કીધે જો એટલે થોડુંક ડિસ્કાઉન્ટ પણ ધીરુભાઈ કરી દેશે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આ દેશી ભીંડાના આજમાં વીસ રૂપિયાના કિલો છે. આ બધા વીસ રૂપિયાના ભાવના છે મિત્રો ભીંડા.
મિત્રો દૂધીના ભાવ આપણે શેઠને પૂછે. શું ભાવ છે શેઠ આજમાં?
ત્રીસ રૂપિયા ત્રીસ દૂધીના ત્રીસ.
ત્રીસ રૂપિયા છે ભાઈ દૂધીના ભાવ આજમાં. દાદા આજમાં શું ભાવ છે મેથીનો?
આજમાં આ પંદર રૂપિયા છે, આ પાંચમાં કોઈ લેતું નથી.
આ પાંચમાં કોઈ લેતું ને આના પંદર રૂપિયા છે. આમ ખેડૂને આમાં તો થોડીક કઠણાઈ વાળું કામ છે.
આ એમ બસ લેવા વાળાને કઠણાઈ છે, બેય ને બેય ને.
બે ને બધું હરખું સેવાય.
હા, હાલો.
મિત્રો આ મરચામાં બાવીસ રૂપિયાના કિલો છે આજમાં. આજની માર્કેટ થોડી કડક થઈ ગઈ છે, તેજી આવી હોય એવું લાગે છે. મિત્રો સિંગના ભાવ આજમાં પાંત્રીસ રૂપિયાની કિલો છે. મગડી માંડવી છે, પચાસ રૂપિયાની કિલો છે મિત્રો. મિત્રો આ તરબૂચના ભાવ આજમાં પંદર રૂપિયાના કિલો છે.
એક નંબર ચોળી મોટા, સિત્તેર રૂપિયા ભાવ છે, સિત્તેર રૂપિયા એક કિલો ના સિત્તેર રૂપિયા.
જો સિત્તેર રૂપિયા ભાવ છે ભાઈ શેઠ ખેડૂ ભાઈ,
એક નંબર ચોળી.
એક નંબર સોરી હો. મિત્રો આજે મહુવા માર્કેટની અંદર આ રીંગણાના બજાર ભાવ છે સાઠ રૂપિયાના કિલો.
દેશી ટમેટા સોનુભાઈ હાલારીમાં રોજ પાંત્રીસ રૂપિયાના કિલો વેચાતા હતા. આજે ટમેટામાં મંદી પડી છે. એકવીસ રૂપિયાના કિલો દેશી ટમેટા વેચાણા છે.